નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી. એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. મિત્રો, આજે જન્મદિવસ નિમિત્તે હોસ્ટેલના છોકરાઓને જમાડવાના છે.
રામને ચડાવું કે સીતાને ચડાવું? રામને ચડાવું કે સીતાને ચડાવું?
આપણે પેલું સાધન થોડુંક આપણે લઈ લેવા હતા.
Jay Shri Ram. Jay Shri Ram.
Jay Shri Ram, Jay Shri Ram, Jay Shri Ram, Jay Shri Ram. તો મિત્રો, તમે જોઈ શકો છો જે છોકરાઓને આજે અહીંયા ભોજન મળ્યું છે. હાલમાં તો છોકરાઓ ખૂબ જ ખુશ છે, ખૂબ સારી રીતના જમી રહ્યા છે. જન્મદિન નિમિત્તે અહીંયા છોકરાઓને જમાડવામાં આવ્યું છે. છોકરાઓને જન્મદિન નિમિત્તે ખુશી આપવાનો પ્રયત્ન કર્યો છે, જે ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાંથી આવા છોકરાઓ આવે છે. જ્યારે મને ઘેરે જાય ત્યારે આવું સારું ભોજન નથી મળતું. જ્યારે આ આવા સમયે પોતાની ખુશીનો દિવસ છે તો આવા છોકરાઓને ખૂબ સરસ ભોજન બનાવીને જમાડવાનો પ્રયત્ન કર્યો છે. આપણે તો એક જ વસ્તુ કહેવા માંગીએ, આજે જન્મદિન નિમિત્તે તમે જે કાર્ય કર્યું છે, હર હંમેશના માટે તમે ખુશ રહો, ખૂબ આગળ વધો, એવું જ આપણે પ્રભુને પ્રાર્થના કરવાની છે. ધ્રુવી ફોટા સ્ટુડિયો ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઘણા અમુક મિત્રો આવ્યા છે, થોડા મિત્રો બાકી છે. કેકને એવું પણ અહીંયા કાપવાનું આયોજન છે, એ પણ તમને પછાડી હું બતાવું. હે, સાચે જ ગમતા જ
સારું. સાચું.
સારું લાગ્યું.
હા.
તો જેને બર્થડે છે તેને આપણે વિશ કરીએ ને ભાઈ.
હા.
હે, પાક્કું?
હા. હા.
ચાલ, નામ બોલ તારું.
ધીરજ.
હે?
ધીરજ.
ધીરજ.
હા.
ને રહેવાનું રહેવાનું કા કપરાડા? હે, ધરમ?
ના. ના, ચાલુ ના.
હે?
ઉર્વીપાડા.
હે?
વિલ્સન બાજુ.
એ કપરાડામાં આવ્યું તો?
વિલ્સન બાજુ.
Wilson, Wilson hill.
હા.
અરે બાપરે, બહુ દૂરથી આવતું તો. ચાલ, સારું, કઈ નહીં. મજા આવી ને બધાને જમવાનું? કેવું છે જમવાનું? સાચે જ ગમતા જ? બરાબર. તો આપણે જે એનો જન્મ દિવસ આજે તમને ખૂબ સરસ ખુશી આ- તમને બધા જે હેલા ને ખૂબ સરસ ભોજન જમાડીને ખુશી આપવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? તમે બધા ખુશ છે ને? તો પછી આપણે બીજા એક મિત્ર આવે પછી આપણે કેક કાપીએ. હા, પછી બધાએ વિશ કરવાનું છે. હા, સારું. પેલા જમી લો ને જે જમી લે પાછો અહીંયા લેવા આવવાનું છે બધાએ. હા.
જ જોઈ લે, બતાવો મને.
મેં તો પેલામાં બહુ હતું.
શું છે? હે, કहाँ કે કहाँ છે? અહીં અહીં છે ને જરાક પ્રકાશ આવતો સારું જેવું લાગે. ઓટલા પાસે જગ્યા ઓછી પડે આપને. હે?
આજે પિયુષ ની બર્થડે છે જીતુભાઈ.
એવું ચાલો, ખૂબ સરસ. કઈ ગયા પિયુષ?
બોલજો હા, કઈ હું બોલવાનું છે?
નામ નામ ABHI bhai. સુંદર રીતના વિશ કર્યું, મને એટલું બધું આનંદ થઈ ગયો ને. એક શબ્દ કઈ છોકરા માટે કંઈક તો કેવું, ખાલી કંઈક કંઈ બી શબ્દ કંઈક કેવું.
હવે છોકરા માટે આપણે તો
આજે બધા તમારા બધા ફેન ઘણા બધા આવેલા છે અને ખરેખર જે અહીંયા
ઘણા બધા છે, પણ આપણને બી આનંદ થયો કે કરાવવો તો એવું આ હતું આઈડિયા, એવું કંઈ કરવું છે તો તમારા થ્રુ આ થઈ ગયું, તો આ બી વસ્તુ મને ગમી કે થયું છે વસ્તુ.
ઓકે, કેવું લાગે આજે?
મારા બર્થડે ના દિવસે થયું છે તો મને બી બહુ આનંદ થયો છે.
આજે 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 જન્મદિવસ તમારો છે, બરાબર?
હા,
તો જે રીતના તમે અહીંયા છોકરાઓનું જમાયણું છે, જે રીતના આજે અહીંયા તમે કેક લાવ્યા છે, તો કેવું લાગે તમને? કેવો આનંદ લાગે અહીંયા?
બહુ બહુ સારું લાગ્યું, બહુ સરસ.
તમારા કઈ સાથી મિત્રોને કઈ સંદેશ આપવા માંગો છો એના માટે?
સાથી મિત્ર તા કઈ નહીં, ચાલશે. ચાલો જી,
એ પેલું માચીસ.
માચીસ લાવજો ને, માચીસ લેવો.
હવે ABHI bhaiને ખબર પડે કે?
ચાલો તો આ ABHI bhaiને આપણે કેક ખવડવું પડે ને પહેલા. હે, પહેલા ABHI bhaiને કોણ ખવડાવવાનું કેક? હે?
આજે કોની બર્થડે બીજી?
એ બધા ખવડાવવાનું. ચાલ, જેને બર્થડે છે એ જ આપણે ABHI bhaiને આપણે કેક ખવડાવે. ચાલ ભાઈ, આપણે કેક ખવડજો.
કાપી લે.
હા, નાનો ટુકડે કાપજો. બસ, ચાલ કાઢી દેજો.
કાઢી લે. હા, લે લે.
લે લે.
થોડું જ, થોડું જ.
ફોટો બી લઈ લેજો.
હા, બસ.
સારું. એ
ભાઈ, આવી જાઓ, તમે આવી જાઓ.
ઉભરા રાખને હિતેશભાઈ ગેર્યો પાછો.
આવી ગયા, આવી ગયા, ફોટો આવી ગયો.
મારા બાકી બસો મેગાપિક્સલ બાકી.
Thank you, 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 thank you.
ચોક્કસ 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 ચોક્કસ. બધા હાથે હાથે આપી દો છો. હા, ચાલો, બાય બાય બધાને.
લાઈન બનાવો, લાઈન આ બાજુ.
તો મિત્રો ખાસ કહેવા માંગુ કે આપણે જ્યારે જન્મદિવસ હોય તો આપણે કેક સાથે કેવું કરીએ, કેક સાથે આપણે રંગાઈએ, એન્જોય કરીએ. પણ અહીંયા જુઓ કેકનું મહત્વ, તમે ખાલી આ કેકનું ખાલી મહત્વ તમે જુઓ, કેટલું મહત્વ છે કેકનું, જુઓ કેટલા રાજી ખુશી ત્યાં છોકરાઓ ખાય છે. આજે ABHI bhai તમે જે જન્મદિવસની ઉજવણી કરી એ જન્મદિવસ નિમિત્તે આજે છોકરાઓ તમારું તમારું મતલબમાં તમારા મેં મારા શબ્દ નથી કે તમે તમે જે જન્મદિવસની ઉજવણી કરી એને સન્માન આપવા માટે મારા પાસે શબ્દ નથી, પણ છોકરાઓની ખાલી ખુશી જોઈ શકો તમે. તમે ગયા પછી હાલમાં કેક અહીંયા અમે છોકરાઓને તમામે તમામ છોકરાઓને મળે એ તમે જોઈ લો ને ખૂબ જ ખુશ છે કે છોકરાઓ જે કેક અહીં ખાઈ રહ્યા છે. આવી ગયા ને બધાને? તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરી દે. ABHI bhai અને ABHI bhai સાથે ધ્રુવી ફોટા સ્ટુડિયો પૂરી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. જન્મદિન નિમિત્તે આજે જે છોકરાઓને તમે ખુશી આપવાનો પ્રયત્ન કર્યો છે, ખરેખર ખૂબ સારું લાગ્યું. તો મિત્રો તમે પણ તમારા જન્મદિન નિમિત્તે આ રીતના જન્મદિનની ઉજવણી કરવાના હોય તો તમે પણ કરી શકો છો. તમારા ખુશીનો દિવસ કોઈકને ખુશી આપીને ઉજવણી કરી શકો છો. તો આજનો વિડીયો મિત્ર આપણે અહીંયા જ સમાપ્ત કરી દે. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. વિડીયોને માધ્યમથી અન્ય સાથી મિત્રોને પણ પ્રેરણા મળશે તો આવા જે જન્મદિન નિમિત્તે આવા છોકરાઓને ખુશી આપવાનો પ્રયત્ન કરશે. આ વિડીયોના માધ્યમથી વિડીયો બનાવવાનો ખાલી માત્ર ને માત્ર એક જ મકસદ છે, જે કોઈ આ વિડીયો જોઈ તેને પ્રેરણા મળે અને જરૂરિયાતને મદદ કરવાની પ્રેરણા મળે, એ જ સાચો ઉદ્દેશ છે વિડીયો બનાવવાનો. તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા જ સમાપ્ત કરી દે. જય જવાન, જય કિસાન. તો હું કહેવાના બધા વાહ thank you કરી દો. Okay, bye bye.
Bye.
Bye bye bye. ચાલો, આવજો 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 બધા, આવજો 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 બધા, આવજો બધા, આવજો. Bye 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 bye, આવજો બધા, આવજો. મિત્રો, ખૂબ ખુશી આજે મને પણ થઈ જે જન્મદિવસની ઉજવણી કરી. વિડીયો ખૂબ લાંબો થઈ જાય, ખૂબ લાંબો થઈ જાય, પણ વિડીયો બનાવ્યા જ કરે એવું મને થાય. એ તો ભાઈ મળીએ.